હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran ચાર વિષય કુહૂ ની સ્વ અધ્યયન પોથીનો પાઠ દસ રંગે સંગે કામ કરો ના પાઠ્યપુસ્તકના પ્રશ્નોના જવાબની સમજ મેળવવાની છે. તો ચાલો શીખીએ પાઠ દસ રંગે સંગે કામ કરો ના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ એક, નીચેનો ફકરો વાંચીને પ્રશ્નોના જવાબ તમારા શબ્દોમાં લખો. બાળમિત્રો, સૌપ્રથમ ફકરાનું વાંચન કરશું, ત્યારબાદ તેના પ્રશ્નોના જવાબ લખીશું. મૂર્તિઓ બનાવનાર એક શિલ્પી હતો. એનું નામ તુલમોહન હતું. લોકો તેને મોહન કહીને જ બોલાવતા હતા. મોહન અદ્ભુત અને આબેહૂબ મૂર્તિઓ બનાવતો. તે મૂર્તિઓ જોઈને ભલભલા દંગ રહી જતા. એક વખત તેણે પોતાના એક મિત્રની મૂર્તિ બનાવેલી. મિત્રની મૂર્તિ જોઈને શિલ્પીના મામાએ મીઠાઈ અપાવવા માટે મિત્રને બજારમાં લઈ જવા કેટલોય આગ્રહ કર્યો, પણ કંઈ મૂર્તિ ચાલે ખરી? આખરે મામાને જાણ થઈ કે આ તો પથ્થરની પ્રાણ વગરની મૂર્તિ છે. મોહને એક વખત ઘરના બારણા પાસે ચોકીદારની મૂર્તિ બનાવી મૂકી દીધી. એ મૂર્તિને જોઈને મોહનને ત્યાં ચોરી કરવા આવેલા ચોર ભાગી ગયા હતા. હવે પ્રશ્નોના જવાબ લખીએ. સવાલ એક, મામાએ મિત્રની મૂર્તિને બજારમાં લઈ જવા શા માટે આગ્રહ કર્યો? જવાબ, મૂર્તિ આબેહૂબ બનાવેલી હતી, તેથી મામા તે મૂર્તિને મિત્ર જ સમજતા હતા, તેથી મામા આગ્રહ કરતા હતા. સવાલ બે, મૂર્તિ જોઈ ચોર ભાગી ગયા કારણ કે બારણા પાસે મૂકેલ ચોકીદારની મૂર્તિ એટલી આબેહૂબ હતી કે જાણે સાચે જ ચોકીદાર બેઠો હોય તેવું લાગતું હતું, તેથી. સવાલ ત્રણ, મૂર્તિ શેની શેની બની શકે? જવાબ, મૂર્તિ માટી, સોના ચાંદીમાંથી, ધાતુની, પથ્થરની કે પ્લાસ્ટિકમાંથી બનાવી શકાય છે. સવાલ ચાર, તમને મૂર્તિ બનાવવાનું કહે તો શેની મૂર્તિ બનાવશો? જવાબ, મને મૂર્તિ બનાવવાનું કહેવામાં આવે તો હું માટીમાંથી મૂર્તિ બનાવીશ. પાંચ, મોહન કેવી મૂર્તિઓ બનાવતો? જવાબ, મોહન અદ્ભુત અને આબેહૂબ મૂર્તિઓ બનાવતો હતો, કારણ કે તે ખૂબ જ કુશળ શિલ્પી હતો.
પ્રશ્ન ક્રમ બે, આપેલા શબ્દોને મોટેથી ધીરેથી ગીત ગાતા હોય તેમ વાંચો. તમને ગમે તેવા નાના મોટા અક્ષરે શબ્દો લખો. લાલ ચટાક, લાલ ચટાક, ફૂલ ફટાક, ચોટી સટાક, સીધું ચટાક, મિચકારી, પિચકારી, અદાકારી, તરકારી, લસરકા, ઘસરકા, સબળકા, ધમળકા. પ્રશ્ન ક્રમ ત્રણ, ફકરો વાંચો, પ્રશ્નોના જવાબ લખો. ફકરો જોઈએ. ખેતરમાં ઘઉંનો પાક તૈયાર હતો. રામજીભાઈ દીકરા સાથે ખેતરમાં ફરતા હતા. પાક તૈયાર થયો છે, કાલે માણસો બોલાવીને ઘઉંની કાપણી કરીશું. આ વાત ઘઉંના ખેતરમાં રહેલી લાવરી અને તેના બચ્ચાએ સાંભળી છે. બચ્ચાએ ચિંતામાં પડી લવારી લાવરીને કહ્યું, માં માં, આપણે ઘર બદલવું પડશે. લાવરી કહે, ચિંતા નહીં, હજી વાર છે. બે ત્રણ દિવસ પછી ફરી ખેડૂત ખેતરમાં આવ્યો. દીકરા સાથે ખેતરમાં ફરતા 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 વાત કરવા લાગ્યો, મજૂર આવતા નથી તો કાલે આપણે જાતે જ કાપણી શરૂ કરીશું. આ સાંભળી લાવરી આ ખેતર છોડી તેના બચ્ચા સાથે બીજા ખેતરમાં રહેવા ચાલી ગઈ. સવાલના જવાબ લખીએ. સવાલ એક, લાવરીના બચ્ચા કેમ ચિંતામાં પડ્યા? જવાબ, બચ્ચાએ રામજીભાઈના પાકની કાપણીની વાત સાંભળી, તેથી બચ્ચા ચિંતામાં પડ્યા. સવાલ બે, લાવરીએ બચ્ચાને ચિંતા ન કરો એમ કેમ કહ્યું? જવાબ, લાવણી જાણતી હતી કે રામજીભાઈને બીજા પાસે કામ કરાવવાનું છે, તેથી બે ત્રણ દિવસ તો લાગશે જ. સવાલ ત્રણ, લાવરીએ લાવરીએ ઘઉંનું ખેતર ક્યારે છોડ્યું? કેમ? જવાબ, જ્યારે ખેડૂતે જાતે જ ખેતરમાં કાપણી કરવાની વાત કરી ત્યારે લાવરીએ વિચાર્યું કે હવે તો ચોક્કસ કાલે જ કાપણી થશે, એટલે લાવરીએ ખેતર છોડ્યું. સવાલ ચાર, તમને ખેડૂત અને લાવરીની આ વાત ગમી કેમ? હા, ગમી, કેમ કે આમાંથી એ શીખવા મળે છે કે આપણા કામ માટે આપણે બીજા ઉપર આધાર ન રાખવો જોઈએ. સવાલ પાંચ, ફકરામાં એક શબ્દ કાપણી આપવામાં આવ્યો છે. આવા બીજા શબ્દો ગોતીને લખો. કાપણી, લણણી, માપણી, છાટણી, આપણી, ટાંકણી.
પ્રશ્ન ચાર, નીચેનો ફકરો વાંચીને આપેલા પ્રશ્નોના જવાબ લખો. ફકરો વાંચીએ. દરેક મનુષ્ય કોઈને કોઈ કામ કરે છે. માણસ જ નહીં, બીજા જીવો પણ આખો દિવસ કંઈ ને કંઈ ઉદ્યમ કરતા જ હોય છે. તમે કદી કીડીને નવરી બેસેલી જોઈ છે? એના જેવો મહેનતુ જીવ બીજો એકેય નહીં હોય. અને આપણા ખિસકોલીબાઈ, એ પણ જમીન પરથી ઝાડ પર ને ઝાડ પરથી જમીન પર દોડ્યા જ કરતા હોય છે. અને હા, દેડકાભાઈ તો આખો દી કૂદકા જ માર્યા કરે છે. તો પણ હા, પંખીઓને થોડા ભૂલી જવાય. નાનકડા પક્ષીથી લઈને મોટા પક્ષી સુધી બધા જ કાં તો ઉડ્યા કરે છે, કંઈ ને કંઈ ગાયા કરે. અમારા રફીક સરે અમને એક કહેવત સંભળાવી, આળસ જીવતા મનુષ્યની કબર છે. એક સરસ ગીત ગવડાવ્યું, રંગે સંગે કામ કરો, સૌ રંગે સંગે કામ. પ્રશ્નોના જવાબ લખીએ. સવાલ એક, આ ફકરામાં કયા કયા જીવોનો ઉલ્લેખ થયો છે? જવાબ, આ ફકરામાં કીડી, ખિસકોલી, દેડકા વગેરે જેવા સજીવોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સવાલ બે, કીડીને મહેનતુ જીવ કેમ કહી હશે? જવાબ, કીડી આખો દિવસ મહેનત જ કરે છે. ખોરાકની શોધમાં ફર્યા જ કરે, ખોરાક શોધીને દરમાં ભેગો કરે, તે ક્યારેય આરામ કરતી નથી. તેથી કીડીને મહેનતુ જીવ કહી શકાય. સવાલ ત્રણ, ફકરામાં કયા બે વિરુદ્ધાર્થી શબ્દ વપરાયા છે? ઉદ્ધમ, આળસ. સવાલ ચાર, આપેલા વાક્યો માટે સાચો અર્થ ધરાવતો વિકલ્પ પસંદ કરીને નીચે લખો. દરેક મનુષ્ય કામ કરે છે એટલે કે બધા જ માણસો કામ કરે છે, કેટલાક માણસો કામ કરે છે. સાચું વાક્ય આવશે બધા જ માણસો કામ કરે છે. કીડી જેવો મહેનતુ જીવ બીજો એકેય નહીં હોય. કીડી એકલી જ મહેનતુ છે નથી. કીડી એકલી જ મહેનતુ નથી. કીડી બધા જીવોમાં સૌથી વધુ મહેનતુ છે. સાચું વાક્ય આવશે કીડી બધા જીવોમાં સૌથી વધુ મહેનતુ છે. સવાલ પાંચ, આ ફકરાનું શીર્ષક તમે શું આપશો? આ ફકરાનું શીર્ષક હું મહેનતુ જીવ એવું આપીશ. પ્રશ્ન ક્રમ પાંચ, નીચેના મુદ્દાનો આધાર લઈને પાંચ છ વાક્ય લખો. બાળમિત્રો, અહીંયા નીચે કેટલાક મુદ્દા આપ્યા છે, તેના આધારે પાંચ છ વાક્યો લખવાના છે. તમે કયા કયા કામો વિશે જાણો છો? તમે કરેલું કામ, એમાં તમને શું ગમ્યું અને શું ન ગમ્યું? હવે વાક્યો લખીએ.
અમે ખેતીકામ, કડિયાકામ, સુથારીકામ, મિસ્ત્રીકામ વગેરે કામો વિશે જાણીએ છીએ. તેમાં મને ખેતીકામ ગમે. સાથે સાથે ખેતરમાં વિવિધ કામ કરવાની મજા પડે. ખેતરમાં રમતો રમવી ગમે. ક્યારેક ખેતરમાં સાપ કે વીંછી જેવા જીવજંતુઓ નીકળે અને કોઈને કરડે તે વાત મને ન ગમે. પ્રશ્ન ક્રમ છ, નીચેનો ફકરો વાંચો, તેમાંના ખોટા શબ્દો ચેકી નાખો અને સાચો ફકરો લખો. બાળમિત્રો, અહીંયા ફકરામાં કેટલાક ખોટા શબ્દો આપેલા છે, તે શેકીને સાચો ફકરો લખવાનો છે. સૌપ્રથમ ફકરો વાંચીએ. એક ઊંચી કે ઊંચું કે ઊંચો પહાડ હતો. પહાડની ટોચ પર નાનકડી કે નાનકડું કે નાનકડો મંદિર, મંદિરનો પૂજારી ઠીંગણી, ઠીંગણું કે ઠીંગણો હતો. પણ તેને એક રૂપાળી, રૂપાળું કે રૂપાળો દીકરી, તેની તેનું કે તેનો નામ સૌંદર્યા. સૌંદર્ય ખૂબ જ હોશિયાર હતી કે હતું કે હતો. હવે આમાં ખોટા શબ્દો ઉપર ચેકી નાખીએ, એટલે કે ચોરસ કરીએ. તો સૌપ્રથમ આવશે ઊંચું, નાનકડું, નાનકડી. એક ઊંચો પહાડ હતો. પહાડની ટોચ પર નાનકડું મંદિર, મંદિરનો પૂજારી ઠીંગણો હતો. પણ તેને એક રૂપાળી દીકરી, તેનું નામ સૌંદર્ય. સૌંદર્ય ખૂબ જ હોશિયાર હતી. પ્રશ્ન સાત, વાક્યમાં આડાઅવળા થઈ ગયેલા શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવી સાચું વાક્ય બનાવી લખો. સવાલ એકનો જવાબ આવશે, દિવાળી આવે એટલે ફટાકડા ફોડવાની મજા આવે. સવાલ બેનો જવાબ છે, બચ્ચું ભભૂત લગાવી બાવો બન્યો. સવાલ ત્રણનું સાચું વાક્ય, માસીએ ટોમને દિવાલ રંગવાનું કામ સોંપ્યું. સવાલ ચાર, ટામેટું કહે મને ફ્રીજમાં ખૂબ ઠંડી લાગે છે. પાંચ, આફત સમયે સાવચેતી ન રાખીએ તો નુકસાની થાય. પ્રશ્ન આઠ, ઉદાહરણ મુજબ શબ્દમાં જરૂરી ફેરફાર કરો. અહીં શબ્દોમાં જરૂરી ફેરફાર કરવાના છે. બડબડમાંથી બડબડાટ, ગડગડમાંથી ગડગડાટ, ભડભડમાંથી ભડભડાટ અને સડસડાટમાંથી સડસડ. બણબણાટમાંથી બણબણ લખશું. ખળભળમાં ખળભળાટ, સળવળમાંથી સળવળાટ અને ઝળહળાટમાંથી ઝળહળ લખશું. પ્રશ્ન નવ, આપેલા શબ્દોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્ય બનાવો. બાળમિત્રો, અહીં કેટલાક શબ્દો આપેલા હશે, તેનો શબ્દનો ઉપયોગ કરીને અર્થપૂર્ણ વાક્ય બનાવવાના છે. ઉદાહરણ તરીકે સ્કૂલ લેસન, મોનાને સ્કૂલનું લેસન પૂરું કર્યું. સવાલ એક, ચૂનો દિવાલ, રમેશ દિવાલને ચૂનો કરે છે. બે, સફરજન ટોપલી, ટોપલીમાં સાત સફરજન છે.
બે, જુવાર ખેતર. ખેતરમાં જુવાર વાવ્યા છે. ચાર, દાતરડું પછેડી. ખેડૂત દાતરડું અને પછેડી લઈ ખેતરમાં ગયા. નદી પાણી. વરસાદ સારો થતાં નદીમાં પાણી આવ્યું. પ્રશ્ન દસ, તમે પોતાના ચહેરા પરનું દુઃખ છુપાવી રાખ્યું છે? ક્યારે ક્યારે? કોઈ પણ બે ઘટના લખો. ઘટના એક, હા, એક વખત મારું પરિણામ સારું આવ્યું ન હતું ત્યારે પપ્પાની બીકથી દુઃખને છુપાવી રાખ્યું હતું. ઘટના બે, એક વખત સાયકલ પરથી પડી ગયો ત્યારે પગમાં વાગ્યું હતું, પણ તે વખતે અમારે ફરવા જવાનું હોવાથી મેં દુઃખ છુપાવી રાખ્યું હતું. પ્રશ્ન ક્રમ અગિયાર, આ પાઠના શીર્ષકને જુદી જુદી કલાત્મક રીતે લખો. ઉદાહરણ તરીકે રંગે સંગે કામ કરીએ. પ્રશ્ન બાર, મોસમ આવી મહેનતની માં આપેલ વર્ણનને આધારે ચિત્ર દોરો. અહીં ચિત્ર દોરેલું છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.